હે ગુરુજી મારા નેનાની વાડી આઈ રે. ઉન તો ધોન જબર શું છે ઊનનું વરા તો મારા ફળિયું બળિયું જબર છે કે સુનતા ઘણા હાલ્યા છે, સુનતા માગનારા સુનતા. હા, ફોન તો કરો હગાવાળા હમા થતો જો. હલો, શું કરો ખેમઈ? હે બસ આ બે ક્ષેત્ર હોટ રાખું છું. બે વીઘો ઘઉં છે, વીઘો એરા છે અને સોળીએ વાઈ છે અને રજકો છે. અને તો ઊનનું વળા તો આપણે લીલા લેર છે કે ઊનનું વળા તો પાલટી થઈ જાય. હાવ હોય મારા માગનાર આવે પણ હું તો ના શર્ટમાં છું તો ના પાડી ગયું ચોખ્ખી, મારા ખેતરમાં પગ જ ના મેલવાનો. ઓવે હા, અમારા આડોશી પાડોશી બાજુમાં છે ને એ આવે, બીજું કોઈ આવતું નહીં. ઓવે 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 તમે આવો તો તમને ના પાડી ગયો, પૈસા થાય બીજું કોઈ નહીં. આપણે કોઈની શરમ જ નહીં, હગાવાલા હોય બગાવાલા હોય. ના ના એવું ના ચાલે બેટી સલાહ. ના હું તો ના પાડી ગયો. એ હા હા, હું તો પાલટી થઈ જાય હો અમે. હા લીલા લેર છે, ભગવાનના પ્રતાપથી સારું છે. એ હા એ હા મેરો હો. યા
લ્યા ગાવડે ઘઉં બગાડી નાશ મેલ્યો છે. મેં તો ખોટા વાયા છે હોય, ખાઈ જાય છે, કશું રાખતાય નહીં ગાવડા તો. શેરડાય કેટલા પડ્યા છે, હવે બુરવા તો આવવું પડશે. ઓહો હો, ઘઉં તો જેટલા મારે બગાડ્યા છે. હું તો જેવું ઈચ્છામાં તું હું પાઠે પાડ્યું જેવું લોટ સડી રહ્યું છે. ટૂંપો ખાવા એવી ઈચ્છા થાય છે, પણ શું ટૂંપો ખાય? ટૂંપો તો ના ખવરાય, જેવું તો સડે. આ ડોશી કોઈ ઉજવા નહીં જીતી કે શાકભાજી ખાવ શું કહે હારા થાય. હવે કઈ શાકભાજી લાવજો ન કે ઘેર નહીં પહેવા જો ટોટિયો ભાજી ન જો. એમ તો ડોશી કેવાય અમે પૈસા ખર્ચી તને લાયા હતા, કોઈ એમને હવે છૂટા તપેલા છોડે છે શાકભાજી. એ પેલા જાવું પડશે, શાકભાજી ચોક હોય ને તો લાવવી પડશે ક્ષેત્ર, ન કે ડોશી વેલા ક્યારે ને પહેવા જાય તો જાવા જતા રહે. હવે કોક ના અહીંયા ચોક શાકભાજી. હા, પેલા ડાયા કાકા અહીંયા ઝાલર વાયા છે, એની તો લોટ વાયા છે, પણ એ તો એક તો કંજૂસ છે પાછા. એની વાતો કંજૂસ છે, કંજૂસ કંજૂસ બધા વાતો કરી છે. પણ આપણે દાદો ટ્રાય મારવા જ આવું છે વાર હાલે તો બે ત્રણ જાવા જેવા હતા. ફળિયું તો લાંબી છે, ખવડાવવી પડશે ને ડોશી મહી નોખશે મને.
પગ એકલા દેખાય છે, ઊંચા લાગે છે એટલી કડા મને તો ફળિયું વેણવા જ અને મને કાં તો કંજૂસ છે, પાતો શેની ફળિયું વેણવા જઈ સોના મોના જઈ અને વેણવા જશે. ફળિયું તો ઘણીએ વળગી, ચપલું લાયો ને કીધે ભરવા જાય. હા, જો ફળિયું છે, વેણવા જ મને તો ફળિયું તારે. અને ઈરા ઊંચા ની એટલી કડા ચપલું ભરી અને પછી પાથરો.
મારું બેટું હું તો મારા લીલા લહેર થઈ ગઈ છો. ભગવાને મારા હોમાં તાચો અને ધમીએ મારા હોમી તાચી. હું તો એ લાલજી બાપડીઓમાં ઓટો પર આ તો મારા બા સુંટા ચોક ચોક પહેરી જાય છે. 50 બોરી ભરવી છે એરાની 50 અને કવાની 50. આ 16 લાખ રૂપિયાની ઉતારવી છે. બોલાઈને જવા ગયા તો તે દાડે પેલો જોબન્યોમાં આવે પહેરી ગયો તો એટલે ફળિયું ખાસી વેણી ગયો હતો. 50,000ની ફળી ઉતરી ગઈ છે અને 50,000ની ઉતારવાની છે. એમ તો લીલા લહેર છે હો. હા, કોક વેણા છે લ્યા. ફાળિયું દેખાણું, ફળિયું દેખાણું. આ ભાઈ કયો પેઠો છે? ઓકો થઈ ગયો છે ઓકો. તીરે ધીરે જ હાપકાવ. મારો ઓલશો, મને શરમ આવે છે? મારા વાલોળિયમ પહેરતા મને શરમ આવે? જુઓ વેણે મારો બેઠો કયો છે આ તો? તો મારા ખેતરમાં ચમ આવ્યો? હે, આ તને આ તારા બદલે વાઈ છે, તારા બદલે વાઈ છે.
ફળિયું વેણવા આવ્યો, ફળિયું. એટલે મારા બધે ના હોય.
આ 50,000 ઉતરી ગયા છે, 50,000 ઉતારવા છે. તું હેડ મારી ઝૂંપડી હેડ, તું મારી ઝૂંપડી હેડ.
એટલે ચમ પબજેલા કોઈ કરે છે?
કેટલી વેણીથી ફળ્યું કેટલી ના તો પડીને તો પડી નહીં.
નહીં વેણી, નહીં વેણી હજી તો. ના, નહીં વેણી, નહીં, નહીં વેણી.
એટલે રમતુડા તને મારા વાલને પેલા શરમે ના આવી?
હા, એ મમ્મી કે ફળિયું વેણી છે.
હજી મારો ખુદ મારો બાપ મારા પરવાનગી વગર ફળિયું વેણવા નહીં પહેરતો, મો ખેર શાક કરો હજી નહીં ખાતો, અને તને શરમ ના આવી મારા?
એમ તો કોલર થોડો ને કે આદિ ગામમાં બંકાની ઊંચી પોતે પાછી.
અલ્યા હજી આ કોરે મોરે ઓટાવાળા હજી મારું નામ લેતા નહીં, સમજો?
ઈ તો તારું નામ ચાલે, તું બુંજી છે, પછી આવે તાર ઘરે.
હા, બુંજી બુંજી શું તે અમારે કોઈ આવતું નહીં, પણ તું ચમ આવ્યો? હે, તું ચમ આયો?
હા.
તું ચમ આયો?
વાગે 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 વાગે.
તું ચમ આયો? આવશે કદી હજી?
એટલે વાજ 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 વાજ.
હવે તમારી ડોશી મારે થાય છે હાળી. વેણી દો હારો, વેણી દો.
એ તો મને ખબર હતી તમે વેણવા ગયો, તમે ક્યાં જેવા તેવા છો પાછા.
હા હા, મો તમને વેણી આલો હરો.
વાળા તારના હું વેણી જોઈ લે વચ્ચે.
મો વાળો, મો ડાયરેક્ટ હાથ નહીં નાખવાનો.
હા.
હું વેણી આલો હરો. આ બાજુ આવો, આ બાજુ હેરો હેરો.
હા. આયો.
જો મારી હાળીની હું શરમ ભરું એટલે તમને આલું, ન કે આલું નહીં. લ્યો, આ લઈ જાઓ.
હા, વેણ વેણ.
હાલતા હો, ફળી હાલતા હો.
પણ એ તો એટલે પણ કેમ એક
આ ચટણી સાહેબની ચટણી.
લે સટની એમ તો કોઈ તારી ફળિયું નહીં પાડી કોઈ.
ઓ, એ ફળીઓ વેણી છે, પેલું લેવું છે.
તું તો બારી નો કોઈ નહીં ખાવી તારી એકલી ફળી.
ના તો હેડ કે હેડ હેડ.
લે દાદા, હવે તો અમે ફળિયું લેવાના.
લે ફળિયું ખાવી, ફળિયું ખાવી, લે આલુ લે, આય આય ફળિયું ખાવી. આ રમટુડું આવ્યું ફળિયું ખાવા, લે ખવડાવું તને. આ ડોશીને હબકાવું યાર, તો ઘેરાઈ.
પણ મારી અરે હડી. અરે રામતુજી યાર, તમે ચો આપકો છો યાર?
અલ્યા અલ્યા
મેં તો કૂતરું છે. ઉભા તા ઉભા. ડોશી બીજી વહે પડી.
અલ્યા, પાંચ ડોશી જ નહીં પડી, પણ પેલે મન માતા માર ડોશી જો પેલે ડાયા માર્યો છે ને.
હા, ચમ ડાયે ડાયે લેવા જેવા કે તમે શું લેવા માર્યો?
એટલે આ ફળિયું લેવા ગયો તો મો તો આ ડોશીને તળે વહેલો મને હટ લીધી હતી.
એટલે ડાયાનમાં કોઈ દાડો ફળિયું ખવરા જવાય તાર છે ની?
ફળિયું લઈ, ફળિયું લઈ મરવરાયો ને મરવરાયો ડાયા ભાઈ.
પણ જાવું તો કોક દુકાને જાવું તું, ડાયાન મય જવરાય. ડાયો તો તમને ખબર નહીં.
ના, એને તો ઉજરા ભરવું છે તો પાછી કે મારે કે દુકાનની તો નહીં ખાવી.
અલા દુકાન ની ખવરો ડાયો તો કજી ના હાલે, મરી જાય પણ ફળી ના હાલે.
એ ડાયા તો વરા છે, રાતના ઊંચો હોય તો ટૂંપો આલીને મહી નાખું ડાયા તો ચો ખબર રહેતી
કજી ખુદ શાક કરીને ખાતો નહીં. પણ મારા થારા હારી હો, મારા તો હારા હારી પાછી.
તો હારા હારી ચોથી છે. નહીં તો કોઈની શરમ ના રાખે ડાયો તો.
મો આવતો ને અલ્યા ડાયો મારમાં કણીએ લઈ ગયો, મને હાલ છે.
એવું એમ
હા હાડો, હું તમને લઈ આલું.
ના, મો તો નહીં આવું. મને તો માતાના માં ડૂસી ગયો કે એવો માર્યો છે.
હા તો તમે બેહો, હું લઈ આલું તમને.
આ હોજવાળી નો છે, હોજવાળી.
હેડો એવું હડો લઈ આલું હું તમને.
હા, આ બે ફળિયા હારો માર્યો, બે ફળિયા હારો.
હું ફળિયું લઈ આલું, શું હાલશો તમે મને?
હવે તો હું શું કરું, મને કોઈ પૂછતું નહીં.
તમારા ડોશી બેનો ઝઘડો હું મટાડું, હું તમને ફળિયું લઈ આલું, તમે બેહો, હું આવું.
હ માતા, અરે મારા ડોશી અમે તાર બેની બેની આ તો કહેતા છે ટોટિયો બોટિયો વસૂડી નાખું, એની તો ખબર નહીં.
હું આવું ફળિયું લઈ. માતા નહીં પાગવો, ટોટીઓ નહીં પાગવો, તમે બેહો બેહો.
લે પણ ચો માર્યો છે.
મારે તો દવા કરાવે છે આજ ફળિયું એની તમને હું ખવડાવું બસ.
હા, આ તો લેતા વાર તો તમે કેવી ફળિયું લાવો છો.
હા હું જઉં. સારું હો, હા હું લાવું, તમે બેહો તો પાછા જતા ના રહેતા.
હા, લેતા આવો તમે. બસ કે ફળિયું આ બેઠો ના તો કજીએ અમે ડોશી પેલા ઘેર પહેવા જતા જ કે
સારું તાર બેહો, હું આવ્યો તરત જ ફળિયું લઈને.
જો માર્યો છે. જો તારી ને તમે ખાઈ રહ્યો ફળિયું લેવા જાતી, આપણે શું ફળિયું લઈને આવે એટલે કરાવો ઊંચા.
મારો બેટો રમટુડો જે ફળિયું ખાવા આવ્યો હોરી. લા એક ફળી ના આલું.
ચમચે ડાકા સારું છે ને?
આવરા આવો મજા આવો.
તો જગ્યા કરો તાર મોએ થોડોક બેહું તમાર ઝૂંપડામ.
આવરા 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 એ હા
હું તો તમે જબર વાવેતર કર્યો છે હો બધો.
આવો ઊંડો લીલા લેટ છે હો.
એડા ને બેડા ને જબર છે હો.
હા,
અને પાલકે વાવી દીધો છે ને લહણે વાવ્યું છે.
50 બોરી ભરવાની છે કવાની?
ના હોય
100 બોરી એરો નહીં ભરવી.
એમ તો જબરું કહેવાય.
હા, 50,000ના મગ આ વેચી જો ફળિયું.
ફળી વાવી છે એમ એટલે લેર છે.
હા, આપણે લીલા લેટ છે. હા,
પાછી પોર અમે વાવી થી જબર ઉતરી થયો. તમે મારી ના લઈ જતા ફૂડું તો
તું લઈ જાતો ને તું રમતું તું સોની મોની ફળિયું લેવા આવ્યું એવો હા બકાયું છે ને માર્યું એમ ચાલતું હશે.
મારે તો
મારા ડોહો તે દા લેવા આવ્યો ને મારા ડોહા ના પાડી ગયા, એ મને કીધા વગર ફળિયું ના લઈ જવાની.
ના એમ એમ ના. તમે તો તમારા ડોહાને નહીં હાલતા, બીજા તો શેની હાલો?
અરે ભલા ભલા મોણા મોર ઘરે શાક નહીં કરીને ખાતો ને ચોથી બીજા હાલતો હશો.
તમે તો પણ કંજૂસ વેડો ચમ આટલો બધો કરો છો શીખવે.
ડોશી લાવી છે ને એટલે.
મન તો ના ના પાડો પાછા ચમ
ના તમે ના ના પાડો. હા, તમે ના ના પાડો.
તો મન તો કદી ના ના પાડો. આપણે બેને હારા હરી છે.
હોવે તે હું તમારે લેવા આવતો ને તમે હાલતા એમ તો.
હા આવતા ને ચમ ના આવતા?
હા, ના ના તમને
તમારે આજ તો શાક કરવા લઈ જાવી છે.
હા વેણી દો, જો મન ફાવે એ વેણી દો.
વેણી જો તમે વેણવા નહીં આવો?
ના મુંડી આવો તમે વેણી દો.
એટલે હેડો ફૂડું.
ના તમે
એટલે હું એકલો વેણો એના કરતા તમે આવો કે
આ હું થાચો છો હવે, હું 24 કલાક આ કોરી મોરી વટ રાખું છું ને નોય રહું છું.
એવું એમ? હા તો હું વેણી જો ઘણી નહીં વેણી જો શાક કરે એટલી હો.
હવે તમે વેણી દો. સારું વેણી દો. હા, શાક કરે એટલે હો. સારું સારું.
અમાર તો ઝૂંપડા માર નોમ નહીં આવડતું
તમારું નામ શું? મને વિસરી જાય છે, યાદ છે પણ વિસરી જાય છે.
બુડું. માર નોમ ભૂલી જતો. આપણે બે ગુઠિયા છો તોય
એટલે વાત સાચી, પણ મારે યાર હવે શું મગજ ઓછું કામ કરે છે.
પોપટલાલ બુડું.
હા, પોપટો પોપટો પોપટો. હા હા હા, બરાબર.
હા પોપટ, આપણે બે યાર ભેગા ભણ્યા છે શું તમે?
જાઓ વેણી દો, વેણી દો.
હા કશું વાંધો નહીં, હું વેણી જો હો તા.
હા વેણી દો. એ હા,
હા
આ પોપટો ફળિયું લેવા આવ્યું. આ તને ફળિયું વેણા ઉભો રહે હમણે તો એકદમ એક ફળી બટ પતાળો લાડવો સોળો કેવો ફળિયું એનો આવ્યો લાલટ લટુમડે ચેવો કરે. એટલે કોઈ હું હાલતો નહીં, તને જો હાલતો છું. એકદમ ઓખો થા, ઓખો થઈને ફળિયું વેણ.
આ તારી
પડતા છે પડતા છે. અલ્યા ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ડાબા શું કરો તમે?
આ
ડાબા પાટું ચમ છોડી ના વેણવા દીધી, ના પાડવી હતી પાટું ચમ?
આ કેટલા સોળા ભાજી નાખ્યા. અરે
ડાબા હાવ આવું કર્યું. હા ફળિયું ખાતા ખાતા પણ મૂકી પડશે ડાબા.
શું શું હે
તો પાટું ચો છોડવાની હતી તમારે?
આ હું કોઈ ફળિયું ખાવા ગયા તો તને ખાવા ગયું એમ?
ના વેણવા જેવી ના પાડ તો પણ ના પાડવી હતી, પણ ના પાડવી હતી.
નહીં ખાવા જેવી જાન તો. હા, નહીં ખાવા જેવી જા. હેડ નકલ.
હું હાલતો પેલા ના હાલતો તન.
નહીં નહીં, તારી ફળી મારે ખાવી નહીં, તમારે ખાવા જેવી નહીં.
ડાબા હમું નહીં આવે તમાર મન નહીં કે
હા હા, હું લાબુ નહીં. ઉભા મને ફાળિયું બચી રહેવા જતી.
તારું ફાડ્યું જો તેલ પીવાતી મને પાટું જમ છોડી હમું નહીં આવે હમું.
તું રાખે નાલે, તું રાખે નાલે. નેકલ નેકલ તું નેકલ.
ડાબા ફળિયું ના હાલવે ના પાડવી હતી મને પાટું ચો થોડા મારા બાજુ કેવું.
નહીં આલવી દા. એક ફળિયું નહીં આલવી. તાર ખાવી હોય તો ગોમમાં જઈને ખાઈ ડાલી હોય, ના હાલતી.
હારું ડાબા આવશો તમે હો, હવે આવશો.
હા, આવશે આવશે તા ને તું હોવા દા.
હારું હારું.
આયું ફળિયું ખાવા બધા મારી જ ફળિયું ભાળી ગયા છે.
મન ફળિયો મગાઈ ડાયમન મારી નયો.
એ ઉઠો, લાયો ફળિયું. ઉઠ કે ઉઠ, ફળિયું લઈને આવ્યો છું.
અલ્યા ફળિયું લાયા?
લાયો જ કેતા.
મને ખબર હતી કે મારો ભાઈ ફળિયું લાયા રે. આજે માર ડોશી રાજી રાજી થઈ જાય પાછી.
હા, તમાર ડોશી રાજી રાજી.
ચો લાયા ફળિયું? ફળિયું
ફળિયું તો ઘણીએ વળગી છે, પણ હાજર નતા એટલે હું નહીં વેણી લાયો.
પણ આ તું કેમ આવું છું? પડ્યા તા શું જોઈ
તોય પડ્યો નહીં, હાજર જ નતા.
એવું છે?
ઓવે બેહો હોય બેહો,
એટલે આ તમારે મારેલા લાગે છે, મારેલા લાગે લ્યા.
નહીં મારે ચોય મન તો.
એટલે મન તો મારેલા લાગે.
અલ્યા શું કહો તમન, મન તો મારું બેટું મેં તો કીધું કે તમે તાર જો વેણ વેણી વેણી જો. હું તો વેણતો તો આમ ફળિયું અને ચેડી આવી પાટું છોડી છે ને ભાઈ. અલ્યા માતાના આ ડાયલો રહ્યો ને ના શરમો છે.
મને ખબર હતી તો અમે મારજે ખાઈ રહ્યા ફળી લેવા જતા માડું છે તો એક એક ની મરવરાવે છે,
આ તમાર ડોશી મને નડી, તમાર ડોશી મને નડી માતાના.
બધા મરવરાવે, મને ખબર હતી. ઈ તો મને તો ખબર હતી.
અને ડાયલા મારે બેટો જો મન કીધું હોત પેલી ના પાડે તો હું પાછો આવત.
હા,
મને તો ખબર જ હતી ક્યારે ના શરમું છે. તો મારે મેં તો એવું કીધું કે પછી પાડી હતી. હા
તમે તો માર્યા કે ના માર્યા?
માર્યા તાર આપણે બે ની કાઢી ના કોઈ.
માર કાઢી તા તમે. મેં દોડી હું વાજો
એટલે ચમ બે ને હવે જમાઈ છે.
ઓહો, મોટા આગેવાન થઈને ચો હેડ્યા છો
અલા એક રાવણો છે તે જઉં છું.
આવર આવર
તમે?
ઓવે
બે હતા, અમે બે જ બેઠા છો.
આવર તાર આગેવાન આગેવાન આવર
શું કહો, શાંતિ નો?
હા, આપણે જ મજા હશે.
આવર હમણાં આવો કે આવો બર.
તમારે કેવું છે કો?
નહીં, અમારે મજા.
કે હેડે લ્યા
આગેવાન ને મરવરાવો છે હો પાછો.
હા, આપણે બે થઈને મરવરા હો. શું આજીવન કો શાંતિ છે નો?
કે અલ્યા આ એક રાવણો હતો કે
લેતો લે.
હા,
એ ડોશીની મેટર છે, પટા જઉં છું ઈ.
તાર ડોશી ને ડોશી તો આજ અમે બે ને કાતી છે.
આ તો ડોશી કેમ અડજે ચડી છે?
હા,
અમે આજ તો વાની ડોશી ની વાત મેં મારી કાતી નહીં એને કાતી.
ડોશી એની તમે શું લેવા મારી કાઢી?
અલ્યા એમાં શું શું ખબર છે આજીવન?
હા,
જો આ હતા ઓય, હું એડા ફળવા આવ્યો તો અને અરે આયા મને ઓય અબજા
એવું હતું એમ?
ઓય એવું હતું.
અલ્યા તારે હવે એના પાસેથી ફળિયું તમે બે થઈને ના ખાઈ ત્યાં હું એકલો તારે તો કિલ્લો ફળિયું લઈને આવરો.
ડાયલો મારો બેટો, હું તો કે મન તો પેલી કી તાલ છે પણ ના આલી.
ખા જા ખા ખા ખા.
હે, હું તારો તો એકલો ફળિયું લઈને આવું કિલ્લો એના પાસેથી.
હા, ના લઈ કો રવા દીધું તમે.
આજ બોલો, શરત પાડવી છે આપણે કોઈ?
પાડી.
આગેવાન આગેવાન, મને એક વાત યાદ આવી. તમે માર ડોશીને કોઈ મારતો ખાતા લાગો છો મારી કોઈ.
ના ખાવું કજીએ.
ઓન ડોશી અમન બેન તો ખવડાય જ છે.
હા,
ઓયની કાતી અને મેં કાતી, હવે તમારે ખાવી શકશું.
આપણે માર ના ખા, આપણે ફળિયું લઈને આ તમે બે બે હતા.
હા લેતા હોતા તા અમે બેઠા બે હોય જો.
હવે બેઠા
ઓય નો રાતું ઓયથી જે જાતા નહીં.
હા ઓય બેઠા ચોય નહીં જ.
માર ડોશી ખવડાવી છે, નકા તો પહેવા જ નહીં જે પાસ.
હા તો ઓય નો બે હું આવું તરત.
જો હડો. હા તરત આવો તાર.
એ લે
આની તો તમે તો ડાયરેક્ટ માજી છે, મોટા ઈયન પાનથી ફળિયું ચીરેક માગું, તમે ખાલી જોજો વાર.
હા લાવો લાવો જો.
હું શું કહું, આ મારી ખાતા ખાતા આવશે.
હા
ઓયને મારશે, મારી શરમ નહીં રાખી તો ઓયની શું રાખશે?
એટલે તમારી ચા હવે આગેવાન મો એ બંકા જેવો છે, મારી નહીં રાજી પચ્ચો રાખશી એની.
હા, ચમ છે ચમ તો કો ડાયાલાલ
આવડા આગેવાન, આગેવાન આવડા. એ આવો, રોમ રોમ.
આવો. એટલે તમે તો ઘણો ઊંચો માળો બનાવ્યો છે.
હવે સોચી રાખવી પડે મારી બેટી.
એટલે તમારે પણ ધોન સારું છે એટલે સોચી જ જોવે કે
હા, તોન જબર છે કેમ?
શું કોઈ બીજી શાંતિ?
બસ મજા. તમારે તબિયત પોણી
આપણે તો એકદમ મજા છે, કોઈ દુઃખ છે નહીં.
એવું હોય? બસ તારે એવું જ હોય તારે.
આ એક રાવણો પટાવા હેડ્યો છું, અચી તમારે પાયન થઈને નીકળી જાઉં ને.
હા, આપણા પબુજી.
હવે એક કોમ હતો થોડોક,
હવે મારે ફોન તો આવ્યો હતો.
એટલે પારા ફોન આવ્યો કોકનો. હા ભાઈ બન, એટલે આ કોઈને થોડોક ગમ બાજુ જતો હતો કેટલી એવું છે એમ. હારો છે જે આપણે 250 રૂપિયા ભાવ ભરાવશે જ. કેટલા કિલો છે? 20 કિલો છે એમ. કશું વાંધો નહીં. એ હા, એ હારું હારું.
શેનું સોળિયાનું કીધું?
એ તો મારા ભાઈબંધને છે ને સોળી વેચવાનું છે કે હજી 250 રૂપિયા સોળી આલવાનું છે એને.
હા હા, 250 રૂપિયા સોળી
આપણે સંબંધ છે, 250 રૂપિયા લે જ છે સોળી કાયમથી.
ના હોય.
તારે
ફોન કરતો, ફોન કરતો. હું 80 રૂપિયા, આ હું 80 રૂપિયા આલું છું બધી.
કે ના આલો તમે?
હું બજારમાં આલું 80 રૂપિયા. મારું ગ્રાહક બોચેલો કાયમ લેવા આવી જાય.
એટલે 80 રૂપિયા ના આલો રાખ.
હા, ફોન કરો, ફોન કરો, ફોન કરો કે અમાર.
ફોન નહીં કરવો તમારે સોળી આલવી છે?
હા, હોવે હોવે, મારે હાલવી.
કેટલા કિલો થાય
મારે દાડાની, હું આમ તો 5 દાડે વેણું છું, પણ એ દાડાની 2 કિલો નીકળી.
એવું છે એમ?
હં
તો મને તાર થોડુંક સેમ્પલ વેણી આલો તો હું છે ને
હા, હાલ બેન આલું. હા, લાવો ઢબલું.
જોઈ મૂર્ખો હાલવાનો ભાઈ. હવે આશી એના વેણીને લાવશે ઓલા કે ના ખાઈએ કોઈ ફળિયું, આડિયા જ હોય ફળિયું ખાવાની ખાલી. હવે આ બાજુ એને વેણીને તારે એટલે ડાયાલાલ, એટલે હેડોક માર મોડું થાય છે.
એ આયો, એ આયો. લ્યો લાઈ ફળ્યું હો.
લાયા જેવી છે હાર
હોય અઢી અસલ તમે સેમ્પલ બતાવજો, 250 કમ્પ્લીટ ભરાવજો હો.
એટલે ચિંતા મત કરો, આ તો હારી ફળિયું નીકળશે ને તો તણહી ભરે.
હા વાહ, શું વાત છે. સારું સારું, તમે તઈને બતાવો હો.
હા હા, ફોન કરું તરત જ હું તમને હો.
ફોન કરજો માર મોય. એ હા, સારું સારું. મારા બ્રો 300 રૂપિયા ભરે તો 2 3 80,000નો માલ થાય મહિનાનો. મારો મોણે સારો હો.
ડાયાબાન બોજારા છે શું હજી સુધી ના આયા તા?
ડોશી વિનાની જિંદગી હારી, માર ખબર ખબર પડી પોપટની કહાર.
ના બંધ થો ને તમાર ડોશી એક તો માર ખવરાઈ છે. મને તો એવું લાગે તા આજીવન ને બોચોરો તા ડાયલે.
આજીવન શું મરતો
ડાયલે બોચોરો છે નક્કી. આવરા આયા એમ બેઠા તો આયા આજીવન.
ઓય
તારા
માર તો નહીં કાઢી
એટલે અમે માર નાખો. આ જો
એમ લાયા? અલ્યા લાયા છે, જો લાયા. ઉપા તો કે આમ નહીં હાવ કે પૈ ના છે. તમે તો વધારે મારે આજો લે તાર ડોશી બદલે લઈ જાજે જા. મન તો પેલી માર ખવરાઈ છે પણ
ફળી ખાય ડોશી પણ મરાવરાય જ નહીં.
તમે ચમ ચમ લાયા?
ફળી
મેં તો મારા આડિયાથી લાયો ફળી.
એટલે આમન તો કોપડું
હા તમને નહીં કેવી, હા તમને નહીં કેવી.
આપણે નહીં કે લાવ તો ખાલી ફળિયું આલો, માર તો ડોશી.
જો તમાર ડોશીને ખવડાવો તો મને માર ખવડાય, મને તો ઘેર જવા દીધી.
હેડો આપણે બતાય
એટલે એ તો ફળિયું લાવવા માટે જીગર દોય. તમને બે ના તમે બે ડાયરી ખાવા જઈને એમ કીજો કે ડાયલા એટલે ફળિયું આલતી એમ હાટા કોઈ ફળિયું ના લઈ તો મગજ
પણ ઈ તો
તમારી
દોડાવવું પડે.
કંજૂસ છે.
જીગર જગતા છે, અમારે કોઈ પત્ર છે?
એટલે
માર તો ખાવાની હતી એટલે કાઢી છે.
તમે
હેડો આગેવાન.
હવે તો.
હા, મારું Raja BAHUCHAR GJ8 હા.